હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એક આપણી મારી યુટ્યુબ ચેનલ Halar no Dhabkaraની અંદર. ખેડૂત ભાઈઓ, આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ કે જીરાની અંદર આ વર્ષે લીલો સુકારો અને પીળો સુકારો જે ભયંકર રહેલો છે અને ખેડૂતોએ ઘણી બધી મહેનત કરી છતાં લીલો સુકારો અને પીળો સુકારામાં એટલા બધા રિઝલ્ટ મળ્યા નથી અને ઘણા ખેડૂતોના જીરું હાલની અંદર ઘણા પ્રમાણમાં એટલે કે 40થી 50% જીરુમાં બગાડ છે અને તે બગાડ હજી ખેડૂતોના કંટ્રોલમાં નથી અને તે હવે આગળના સમયમાં તે જીરુમાં બહુ વધારે એવો કંટ્રોલ પણ આવી શકે તેમ નથી. અને જીરુની અંદર ગમે એટલા ખર્ચા કરવા છતાંય જે પીળો સુકારો છે, લીલો સુકારો છે, તેની અંદર ખેડૂતો આ વર્ષે કંટ્રોલ બહુ કરી શક્યા નથી. તો મિત્રો, આનું કારણ શું છે? અને એક અમારું એનાલિસિસ આજે મેં કર્યું અને જોયું કે ખરેખર પ્રોબ્લેમ શું આવે છે જીરાની અંદર. આજે બધા સુકારા અને જે છે ને દર ગયા વર્ષ કરતાં આ વર્ષે મિત્રો લીલો સુકારો ભયંકર પ્રમાણમાં રહ્યો. પીળો સુકારો ગયા વર્ષે પણ આ જે પીળો સુકારો છે તે જીરાની અંદર આટલો જોવા નહોતો મળતો અને એ આ વર્ષે પીળો સુકારો પણ ગયા વર્ષ કરતાં બહુ સારા પ્રમાણમાં છે, વધારે પ્રમાણમાં પીળો સુકારો છે જીરાની અંદર અને ખેડૂતો કંટ્રોલ પણ એટલો નથી મેળવી શકતા. તો મિત્રો, ખરેખર આનું કારણ શું છે? ખેડૂત મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં ખાસ જે આપણી ચેનલની અંદર નવા હોય ખેડૂત ભાઈઓ તેને મારી ખાસ વિનંતી છે, ભલામણ છે કે આપણી ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા વાલા ખેડૂત મિત્રોને આપણો વીડિયો ખાસ શેર કરી નાખજો. હવે મિત્રો, ખાસ ચર્ચા કરીએ ખાસ કે જમીનની અંદર જે લીલો સુકારો જે જોવા મળ્યો આ વર્ષે તે ભયંકર પ્રમાણમાં રહ્યો. અને મિત્રો, ઘણા ખેડૂત ભાઈઓની કોમેન્ટ આવતી હોય છે કે ભાઈ, આ દવાથી અમે ફૂલ કંટ્રોલ કરી લીધો, આ દવાથી અમે સારો કંટ્રોલ કરી લીધો, પણ લીલો સુકારો એ મેન મિત્રો જમીનજન્ય રોગ છે. અને ખાસ આ જે લીલો સુકારો છે તે ઘણા ખેડૂતોને મિત્રો પ્રશ્ન હોય છે કે ભાઈ, લીલો સુકારો ના આવે, અમે એટલા દિવસે પાણી આપી તોય ન થાય, એટલા દિવસે પાણી આપી તો પણ ન થાય, 5 પાણી આપી દઈ તો પણ લીલો સુકારો નથી આવતો. અને ઘણા ખેડૂતો બબે પાણી માંડ આપે તો પણ લીલો સુકારો આવે છે. મિત્રો, મેન કારણ લીલો સુકારાનું જમીન છે. જમીનની અંદર પોષક તત્વોની ખામીને લીધે જે આ સુકારો છે, પીળો સુકારો અને લીલો સુકારો બંને આવે છે, તે જમીનજન્ય રોગ છે અને તે જમીનની અંદર રહેલો રોગ છે. જેથી કરીને જે ખેડૂતોને જમીનની અંદર પોષક તત્વો ઓછા છે અને ઘણા ખેડૂતો કહે છે કે અમે 4-4 વર્ષથી જીરું વાવી છીએ, બરાબર, અમે 5-5 વર્ષથી જીરું વાવી છીએ, સારા પ્રમાણમાં જીરું થાય છે અને હાલમાં પણ સારા જીરું છે. પણ મિત્રો, સારા જીરું હોય એનું કારણ એક જ છે કે જે જમીનની અંદર પૂરતા પોષક તત્વો છે અને જીરાને જે જમીન માફક આવે છે અને ટાઈમસરનું જીરું હોય, એની જીરાની અંદર જે જીરુની અંદર આપણે જે ધાણા હોય અથવા તો અજમા હોય, જે વાવેલા ન હોય ઘણા વર્ષો થયા, તેની અંદર સારા જીરું થાય છે. અને મેન કારણ તો એક જ છે કે જીરુની અંદર જે જમીન સારી હોય છે, જમીનની અંદર ખાતર હોય અથવા તો જમીનની અંદર પૂરા પોષક તત્વો હોય, જમીન જ સારી હોય તો તેની અંદર જે સુકારો છે તે જલ્દી કંટ્રોલ આવી શકે છે. અને જેની મિત્રો જમીનમાં જ તાકાત નથી, જમીનની અંદર પોષક તત્વો નથી, ન્યુટ્રીશક્તિ નથી ધરાવતી જે જમીન, તે મિત્રો તમે ગમે એટલા ખર્ચા કરશો, લીલો સુકારો અને પીળો સુકારામાં તમે કંટ્રોલ નહીં કરી શકો. એટલે ખાસ મારી ભલામણ છે કે ખેડૂતોને કે જે સુકારા જે વધારે પ્રમાણમાં છે તે જમીનનો પ્રોબ્લેમ છે, તેમાં તમે ગમે એટલી દવા છાંટશો, ગમે એટલા એગ્રોએ દોડશો, ગમે એટલી દવામાં તમે ગમે એ ટાઈપની દવા છાંટો પણ કંટ્રોલ નહીં આવે. એનું કારણ છે કે જમીનનો પ્રોબ્લેમ છે, તો આ કંટ્રોલ ક્યારે આવવાનો નથી. આ જે જીરાનો જે મેઇન પ્રોબ્લેમ છે લીલા સુકારાનો, તે પ્રોબ્લેમ સોલ્વ થવાનો નથી. અને મિત્રો, મેં એક ખાસ વસ્તુ જોઈ કે જે ખેતરની અંદર છેલ્લા 8થી 10 વર્ષથી આ દેશી ખાતર નથી, તે જીરામાં મિત્રો બગાડ છે, છે ને છે. અને કદાચ જે એમાં પોષક તત્વો નહીં હોય ને, એ કદાચ ખેડૂત ગમે એટલી મહેનત કરશે, કદાચ લીલા સુકારામાંથી નીકળી જશે ને, તો તેને આગળના સમયે પીળો સુકારો નડશે. અને કદાચ પીળા સુકારામાંથી જો નીકળી જશે ને, તો મિત્રો તે જમીનની અંદર આગળના સમયમાં તે જેમ દાણા ફૂલ ચડતા જશે ને તેમ ઊભું જીરું સુકાઈ જશે, ઓટોમેટિક સુકાતું જશે, પીરું થઈ અને સુકાઈ જશે. અને બધું કમ્પ્લીટ હશે ને તો એક પ્રોબ્લેમ એ આવશે કે જીરાની અંદર જે કાળી ચરમી છે ને તે મિત્રો આવી શકે છે. તો આ બધા ઘણા બધા કારણો છે. એટલે કોઈ એમ કહે કે જીરું થઈ જ જાય અને હું 5 વર્ષથી વાવું છું, 7 વર્ષથી વાવું છું, આવું ને આવું જ જીરું થાય છે, પણ મિત્રો ખરેખર એવું નથી. આની અંદર જે પોષક તત્વો જે ઘટતા હોય, હવે જમીનની અંદર જે પોષક તત્વો ઘટે છે તે પૂરતા ન મળે તો એને કારણે જે લીલો સુકારો છે, પીળો સુકારો છે તે બધું આવી શકે છે. અને મિત્રો, એક મેં ખાસ વસ્તુ એ જોઈ કે આ વર્ષે જીરાની અંદર લીલા સુકારામાંથી ખેડૂતો માંડ માંડ બહાર નીકળ્યા, બરોબર, થોડું ઘણું દવા છાંટી આ તે અને કંટ્રોલ થોડો ઘણો કર્યો.
તો આ વર્ષે પીરો જે સુકારો છે, જે પીરિયો છે, તે ભયંકર પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. અને પીરા સુકારામાં મિત્રો એવું થાય છે કે 2 દિવસ એમ થાય કે આ જીરું સારામાં સારું છે, વળી પાછા બીજા 2 દિવસ પછી તમે જુઓ ને ઝાકરનું પ્રમાણ આ તેનું હોય ને, તો બીજા 2 દિવસમાં તમને એમ લાગે કે ખરેખર હવે જીરુમાં કાંઈ છે જ નહીં, જીરું ખેડી નાખવા જેવું લાગે છે. એટલે આ પીરો સુકારો હોય ને એ ટાઈપનો છે કે તમને 2 દી થાય એમ થાય ઓ જીરું સારું છે, સુપર છે, અને 2 દી પછી તમે જોવા જશો ને એની ઘેરો આ જે પીરો સુકારો છે ને તેની વાત કરું છું, તો તમને એમ થાય કે આ જીરુમાં કાંઈ છે નહીં, હવે કાંઈ જીરું થશે નહીં. પણ મિત્રો મારી ખેડૂતોને ભલામણ છે કે આવા જે જીરું છે તેમાં ખરેખર બહુ વધારે હાઈ લેવલની જે દવા આવે છે તેના ખોટા ખર્ચા ન કરવા ખેડૂતોને મારી ભલામણ છે. કેમ કે આ જીરુની અંદર બહુ વધારે થઈ થઈને વધારે પણ મણ થતા નથી. આગળના સમયમાં તમે જેમ દવાઈઓને છાંટ્યા રાખો અને ખર્ચા તો ઉપર મિત્રો લાગી જ જવાના છે, તમે દવાઈઓને છાંટ્યા રાખો અને મહેનત કરી રાખો તો ખર્ચા લાગી જાય છે જીરાની અંદર. તો આવું જે જીરું છે તે ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે બહુ ખોટા ખર્ચા, અવર ખર્ચા પણ ન કરવા. જેને જરૂર હોય ને એ પ્રમાણે દવા છાંટવી. M45 વગેરે ઝાકળનું પ્રમાણ હોય અને તમારું જીરું 70 દિવસ આસપાસનું થઈ ગયું હોય, દાણા ચડી ગયા હોય ઘણા બધા, તો M45 અને નોર્મલ જે દવાના રાઉન્ડ આવે છે એકાદો મિત્રો કારી ચરમીનો મારી દેવાનો. પણ જેને પીરો સુકારો ભયંકર છે તેની વાત છે ઓ મિત્રો, તો ખાસ તેને આવી રીતના કરવાનું, બહુ વધારે પ્રમાણમાં ખર્ચા પણ ન કરવાના. કેમ કે ખેડૂતો આમાં જે મિત્રો મગફળીના જે પૈસા આવ્યા છે, જે સારી મગફળી છે આ વર્ષે, તેના પૈસા મિત્રો જીરામાં ગુમાવવાનો વારો આવી શકે છે. તો મિત્રો એવું ન થાય તે માટે મિત્રો ખાસ મારી ભલામણ છે કે આ પીરા સુકારામાં બહુ કંટ્રોલ પણ નથી મળતો. તો મેં તમને કીધું એમ કે 2 દિવસ આપણે એમ થાય કે જીરું બહુ સારામાં સારું છે, અત્યારે તો સુપર છે, ઉપર જે મોઘરા છે તે ઉપર છે, બધા સીધા છે, અને 2 દિવસ થાય તો મિત્રો ડાઉન થઈ જાય છે, વળી જાય છે. એટલે તમને એમ થાય કે ઓહો આમાં હવે કાંઈ થશે નહીં, ખેડી નખાય. તો મિત્રો ઘણા ખેડૂતો ભૂલ કરે છે જીરું ખેડી નાખવાની. તો મિત્રો ખેડવા પણ નહીં જીરું, કેમ કે ખેડવાથી પણ શું ફાયદો થવાનો? હવે જે મહેનત કરવાની હતી એ તો આપણે કરી લીધી, જે થવાના હતું એ થઈ ગયું. પણ કદાચ વાતાવરણમાં ફેરફાર થાય ને તો પણ મિત્રો આ જે સુકારામાં ફેરફાર આવી શકે છે અને જીરું રિકવર પણ થોડું ઘણું થઈ શકે છે. મિત્રો 100% રિકવર ક્યારેય થવાનું નથી, જે બગડ્યું હોય જીરું ક્યારેય 100% રિકવર થશે નહીં. એટલે મારે ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે બહુ ખોટા ખર્ચા પણ જીરાની અંદર ન કરવા. બીજી વસ્તુ મિત્રો, ઘણા ખેડૂતો નું કેવું એમ થાય છે કે પીરો સુકારો જલ્દી કંટ્રોલમાં આવી જાય છે. મિત્રો ના, ખોટી વાત છે. જમીન સારી હશે, જમીનની અંદર પોષક તત્વો પૂરા હશે તો જલ્દી કંટ્રોલ આવી શકે છે. તમે દવા કે છાંટો અને દવાથી પણ એટલો બધો કંટ્રોલ નહીં થાય. જો તમારી જો જમીનની અંદર પોષક તત્વો, ન્યુટ્રીશક્તિ જો ઓછી હશે અને પીળો સુકારો હશે તો તમે ગમે એટલી દવા છાંટશો જીરાની અંદર પીળો સુકારો હટશે નહીં. એટલે ખોટા ખર્ચા પણ કરવા નહીં. ખેડૂતોને મારી એ પણ એક ખાસ વિનંતી છે, ભલામણ છે કે ખોટા ખર્ચા કરી અને તમે જે આપણે મગફળીના રૂપિયા આમાં ગુમાવી દઈ એવું પણ ન થાય, એ પણ ખાસ ધ્યાન રાખવાની. અને જે મીડિયમમાં નોર્મલ જે દવા આવે છે તે છંટકાવ કરવાનો મિત્રો, M45 વગેરે, ટ્રાયસાયક્લોન છે તે મિત્રો એકાદો છંટકાવ કરી જવાનો, જેને બગાડ વધારે છે, પીરિયો જે આવી ગયો છે અને પીળો સુકારો છે તેને. ઘણા ખેડૂતો કહેતા હોય છે મિત્રો કે પીળો સુકારામાં 90% રિઝલ્ટ અમે લઈ લઈ, આ દવા છાંટો તો 100% રિઝલ્ટ આવશે. એવા મિત્રો યુટ્યુબની અંદર પણ ઘણા તમે જોયા હશે, ઘણી જગ્યાએ તમે સાંભળ્યું હશે કે આ દવા છાંટો 90% રિઝલ્ટ મળી જાય. મિત્રો ખાસ મિત્રો મેં અત્યાર સુધીનું આ એક એનાલિસિસ કર્યું જીરાની અંદર અને જોયું છે ઘણા ખેડૂતોને, કેમ કે મિત્રો હું ઘણા ખેડૂતોની ખેતરે ખેતરે જતો હોઉં છું અને મિત્રો અમે ખાસ જોતા હોઈએ છીએ, એનાલિસિસ કરેલું છે કે જે ખેડૂતે છેલ્લા 5 વર્ષથી આ એક પણ તગારું પણ દેશી ખાતરનું નાખેલ નથી, જમીન જાડી નથી અને આછડી છે, જમીનની અંદર ખાતર નથી નાખેલું અને જેને ખાતર વગરની ટૂંકમાં હોય, ગયા વર્ષે મોરમ મટી પણ 2-4 વર્ષથી નાખેલ ના હોય, તેની અંદર મિત્રો ગમે એટલા ખર્ચા કરશો પીરિયું આવશે કે લીલો સુકારો આવશે તે હટશે નહીં. અને જેને પોષક તત્વો સારા હોય, ન્યુટ્રીશક્તિ જેની જમીનની અંદર સારી હશે તેને મિત્રો ઓટોમેટિક રિકવર પણ આવી શકે છે. એવું નથી કે દવા છાંટવાથી જ આવે છે મિત્રો, થોડા ઘણા અંશે દવા છાંટવાથી ફાયદો જરૂર થાય છે. મિત્રો એક ખાસ તમને કહી દઉં કે આપણે જમીની, બરોબર, આપણે જમીની અને ખાલી દવા જ પી તો હું રિકવર આવે આપણા શરીરની અંદર. તો મિત્રો આ જીરાની અંદર પણ આવું જ છે. તમે ગમે એટલી દવા છાંટશો, જો પીળો સુકારો વધારે હશે તો જે જમીનની અંદર પોષક તત્વો નહીં હોય તો કદાચ તમે ગમે એટલી દવા છાંટવાના રિકવર નથી આવવાનું, એ 100%ની વાત છે. એટલે મિત્રો અમે તો ઘણા જીરું જોયા તેની અંદર રિકવર ન આવે, ગમે એટલું મિત્રો વલ કરેલું હોય જીરું તે પણ બગડી જશે. પણ જો પોષક તત્વો ઓછા હશે તો મિત્રો એવી જમીનની અંદર પેલી વસ્તુ તો મારી ખેડૂતોને એ ભલામણ છે કે એ જમીનની અંદર જીરું વાવવા જ નહીં. અને બીજી વસ્તુ તમારા પડાની અંદર જો ધાણા વાવેલા હોય આગલા વર્ષે, જીરું વાવેલું હોય, અજમા વાવેલા હોય, મિત્રો આવી જે વસ્તુ ગરમ જે વસ્તુ જે ખેતરની અંદર વાવેલી હોય અને પોષક તત્વો જમીનમાં ઓછા હોય, મેન તો એક જ કારણ છે કે પોષક તત્વો જમીનની અંદર ઓછા હોવા, ઘટ હોવા. અને ગયા વર્ષે પણ તમે જીરું વાવેલું હોય, 2-3 વર્ષથી જીરું વાવતા હો તો આ ખાસ પ્રોબ્લેમ આવશે, પીરિયો આવશે અને લીલો સુકારો પણ તમે કંટ્રોલ કરી નહીં શકો. અને પીરિયું તો મિત્રો તમે મૂરે કંટ્રોલ નહીં કરી શકો, કેમ કે તેની દવાના એટલા બધા રિઝલ્ટ નથી. ઘણા ખેડૂતો એમ કહેતા હોય છે કે જીરુની અંદર હું 5 વર્ષથી જીરું વાવું છું, કંટ્રોલ કરી લીધું, આ દવાથી છાંટવાથી અમને સારો એવો પ્રતિભાવ મળ્યો અને કંટ્રોલ થઈ ગયો. પણ મિત્રો તે જમીનની અંદર ન્યુટ્રીશક્તિ સારા હોય, પોષક તત્વો સારા હોય, જેથી તેને રિકવર થઈ શકે છે. પણ મિત્રો, જે ખેડૂતોને પોષક તત્વો નથી, દેશી ખાતર જમીનની અંદર નથી અને તમને એમ થાય કે અમે દવાથી રિકવર કરી લેશું, મિત્રો એ આપણી ગજા બહારની વસ્તુ છે. આ જીરુમાં મિત્રો કોઈનું હાલે નહીં. આમાં મિત્રો અંદર જો પોષક તત્વો જમીનની અંદર સારા હોય તો જ તમારું જે જીરું છે તે રિકવર થશે. તો ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે ખોટા ખર્ચાથી તમે બચો. અને ઘણા ખેડૂતો એમ કહે કે આ દવા છાંટો, આ દવા છાંટો, પણ મિત્રો જો તમારા જીરુની અંદર જેને જમીનની અંદર જે મૂળ તત્વ જ જોઈએ છે, પોષક તત્વ જે છે નહીં, તાકાત નથી જમીનની અંદર, તો તમારું જીરું ક્યારે રિકવર એટલું થશે નહીં. એટલે ખાસ મારી ખેડૂતોને ભલામણ છે કે આવું ખેતર હોય જે જમીનની અંદર ખાતર નથી, એવા ખેતરની અંદર જીરું વાવવાની ખાસ ધ્યાન રાખવી, તેમાં જીરું ન વાવવા એવી મારી ખાસ ભલામણ છે. અન્ય પાક વાવી શકાય છે, કેમ કે ખાલી જીરું એક જ એવું નથી કે અત્યારે ખેડૂતોને મિત્રો શું છે, મગજમાં એક ગળી ગયું છે કે જીરું વાવવું, જીરું વાવવું, જીરું વાવવું, બીજું કાંઈ નહીં, જીરું જીરું જીરું, એટલે બધા જીરું ઉપર જ વળ્યા છે. પણ ખરેખર મિત્રો બીજો પાક પણ વવાય, જો જમીનની અંદર તાકાત હોય, જમીન સારી હોય તો જ જીરું વવાય. કેમ કે છેલ્લા 2 વર્ષથી આપણે જોઈએ છીએ કે ઘણા ખેડૂતો ને મિત્રો 100% જે જમીનની અંદર 100% જીરું વાવેલું હોય ને કોઈ પણ જગ્યાએ, તો મિત્રો ત્યાં માન 40% જીરુના ખેડૂતોને ફાયદો થાય છે. બાકી મિત્રો 60-70% તો જીરું ખેડૂતોને થતા જ નથી, બરોબર. એટલે મિત્રો ખાલી જીરું ઉપર જ ના રહેવું અને અન્ય પાક પણ વાવવો. અને જો આમને આમ આપણે મિત્રો 2 વર્ષ થયા મિત્રો ખેડૂત ભાઈઓ, હું જોઉં છું કે ખેડૂતોને આવું જ થાય છે, તો અન્ય પાક પણ વાવો મિત્રો, ખાલી જીરુમાં ના રહ્યો. કેમ કે આ જીરું ઘણા ખેડૂતોને મિત્રો આમ જોઈએ ને તો આપણે આ આવા નવા આવા મિત્રો વરસ આવ્યા રાખે. મિત્રો જય સાલ ઘણા ખેડૂતોને જીરું ના થયા, આ વર્ષે પણ ઘણા ખેડૂતોને જીરું ન થાય. તો આવું ને આવું જો હાલ્યા રાખે તો મિત્રો આપણે ભૂખ ભેગા પણ જીરું કરી દઈએ, એમાં કોઈ શક નથી. એટલે અન્ય પાક પણ વાવવો, એવું નહીં કે જીરું કરવું જ છે, જીરું કરવું જ છે, એમ જીરું મિત્રો ના થાય. જમીનની અંદર પોષક તત્વો હોય, જમીન સારી હોય તો જ જીરું વાવવા. બાકી મિત્રો અન્ય પાક વાવવો અને આગળના સમયમાં ખાસ ધ્યાન રાખવી કે ખાલી જીરું જ ન વાવવાનું. મિત્રો મેં ઉનાળે જીરું માટે ઉનાળે પણ ઘણા વિડીયો બનાવેલા છે કે આ વર્ષે તમે જીરું તમે જઈ સાલ 10 વીઘાના વાવ્યા તો અવાર 10 વીઘાના ન વાવતા, 4થી 5 જ વીઘાનું જીરું વાવો, 5 વીઘાનો અન્ય પાક વાવવો, એવી મિત્રો મેં ભલામણ કરેલી છે મારા વિડીયોની અંદર. જ્યારે મિત્રો ઉનાળે જ્યારે આપણે જમીન જ્યારે આપણે જીરું માટે તૈયાર કરતા હતા ત્યારથી જ અને મિત્રો ઉનાળો હતો ત્યારથી જ મિત્રો મારી યુટ્યુબ ચેનલની અંદર ખેડૂતોને ભલામણ મેં કરેલી છે કે આ વર્ષે બહુ ઝાઝા જીરું ન વાવવા. કેમ કે દર વર્ષે આપણે જીરું વાવતા હોઈએ એટલે સ્વાભાવિક છે કે તેના પોષક તત્વો જે જમીનની અંદર ઘટતા જાય છે અને જીરુંને જીરું કન્ટિન્યુ ન થાય. જો જમીન સારી હોય તો થાય, બાકી ન થાય. તો બસ મિત્રો વિડીયો ખાસ લાંબો થતો જાય છે. તો મિત્રો બસ જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, તે રજા આપશો. મિત્રો આપણા અવારનવા અવનવા વીડિયો જોવા માટે આપણી ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઓલ જે બેલ આઇકનનું ઘંટડીનું જે નિશાન છે તે દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, બસ, જય શ્રીનાથ મહાદેવ. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.